હવે છોકરા એમ કયો કે તમે કોણ આમાંથી રાખ્યો તમારા મા બાપને, એટલું તમે કહી દ્યો તો ખબર પડે. બેનને બિસાડા બનેવી બે હેરાન થાય છે કેટલા દી થયા, એ તમને નથી જોતા હે? પછી તમે પૈસાની આમ ને પૈસાની ઓલી વાતો કરો. તે સંદીપ મોકલે મોટા, તે કેમ તાર મા બાપને ન કીધું? એ તો હું તને ઠપકો આપું હો. તાર કેવું જોઈએ કે બાપુજી બા જો સંદીપે મોકલાવ્યા પણ હજી આવ્યા નથી, તમે હમણાં જાવમાં. હાસી વાત ને હે? તું પછી એમ કે કે નહીં મેળ આવે, નહીં મેળ આવે, ન થાય વાત, એમ ના હાલે છોકરા હે. ને મોટી તને તો ખબર હોય જ ને, તાર ઘરવાળાએ તને ન કીધું હોય કે રૂપિયા મોકલાતા ભાઈ? માસી તમે સારું સાથ દ્યો. મેં એને પૈસા મોકલ્યા તો એમ ભાઈને કહેવાય ને કે બા બાપુજી તમે જાઓમાં, જો આ રીતે સંદીપે પૈસા મોકલ્યા હે, મેં સોનલને પૈસા વગર મોકલ્યા તો એ સોનલે મને કાંઈ નથી કીધું, એ ખાલી એમ કહેતી હતી કે તમારે મને ખાલી વાત તો કરાય ને, ભલે દીધા કે હું કંઈ ના નથી પાડતી, પણ એમ નહીં માસી, તો ભાઈને કહેવાય નહીં કે ભાઈ કે કે બા બાપુજીને આમ કાઢી નથી મૂક્યા હે? કોઈ કાઢી ન મૂકતા હોય પછી પણ કંટાળ્યા હોય એટલે પછી નીકળી જાય ને ત્યાંથી, કઈ ઠેકનું કહેવાય હે. ભાભી એમ કે અમારા પાસે પૈસા ન, તમે કેમ 10,000 કેવા હાટું મોકલ્યા કે હાલો બેયનો 5,000 ખર્ચો 2 મહિના હાલે. હે માસી, હાસુ કહું કે ખોટી વાત કરું?
ઈ તો બેન હું એક નહીં બે કાન પકડું. અમને મોટાએ કીધું ના કે શેને 10,000 ભાઈએ મોકલા, એને કહેવું જોઈએ ને કે 10,000 હું મોકલા છે તો તમે બા બાપુજી તમારે શું કરવું, અહીં રહેવું કે હું જાઉં? હે, અમને વાત નથી કરી. એ તો સંદીપની વાત એ હાસી છે, હું એમાં હાસો કહું હે, પણ આમ કરે એમ ના હાલે. તમને ખબર છે ને કે આવું ઓલું કરે છે હે બેન, અમે આવી રીતે નીકળ્યા અને મોટી વહુ તો છે ને બહુ અમને ઓલું કરે રાખવામાં ને બહુ મગજમારી કરે. ઝીણકી વહુ અમે એટલા ટાઈમ રહ્યા કોઈ દી છોકરી હું નથી કર્યું કે હા લે બાપુજી આમ ન કરો ને આમ ન કરો. મોટી વહુ બાપુજી ખાટલે હુતા, બાપુજી આમ કરે, બાપુજી હું કરે. બેન બધી આ તમને ચોખવટની વાત કરી દઉં, તમને એમ ન થાય કે જો કરતા નથી બોલતા નથી. હું એટલે ઘડીક નહોતો બોલતો, બધા બોલીએ પછી હું બોલું, સાંભળી લઉં બધાયનું. મોટી વહુ તમે ખોટું શું કરવા બોલો છો કે મેં નહોતા ઢોયરા તેલ નાખીને, તમે જ ઢોયરા હતા, પાડ્યા હતા હે તેલ ઢોરીને. એમ શું કરવા ખોટું બોલો? ખોટું ન બોલાય, પછી બહુ ખોટું બહુ ઓલું થઈ જાય પછી.
તમે ધીરજ રાખો, એટલા વરસથી આપણે ઈ જ હાસવે છે, કોઈ બીજું ન થાસવતું વાતું કરતા. લે પાછા મોટી વહુનું ઓલું કરો છો, ઈ ન થાસવતા આપણે કોઈ દી ક્યાં ન થાઈસવા? કોઈ દી તમને એવું લાગ્યું કે એને ન થાઈસવા આપણે? હે, ખોટે ખોટા બોલા બોલ થયા તી તમે. હા, તમે છે ને ખોટી રીતે છે ને અમને બેયને હેરાન કરો માં કારણ વગરના. આજ તો માસી હું બધું બોલવાની છું, એટલો ટાઈમ થયો ન બોલતી. બા અને ભાભી મારા ઘરે હતા તે મને માવતર ભેગી કરી દીધી હતી. સંદીપને એટલા ચડાવ્યા ચડાવ્યા કે આમ કરે ને ઓમ કરે ને મને એવા લોહી પીલી થતા. માસી હું બધી સાચી વાત કરું છું, હું માવતરે રહી હતી. અંતે બાપુજી છે ને સાચા થયા ને બાપુજી મને તેડવા આવ્યા. વિચાર કરો તમે.
હાલ ને ભાઈ, આપણે ઓલું ઓલું આમાં પાણીમાં જાય અંદર, જો ઓલું ધબલું હે, એમાં મજા આવે. હાલ ને ભાઈ, પાણીના ધબલામાં પલીએ, હાલ મજા આવે લમવાની. <laughs> મમ્મીને ખબર એને ડબલા લમીએ, મમ્મી તો વાતું કરે ને બધા. હાલે આપણે ડબલામાં પલીએ ને એ મજા આવી જાય લમવાની. હાલ ભાઈ, તને ડબલામાં પાલો, હાલ આપણે ત્યાં લમીએ. હે, પછી એમાં લમતલા જો અહીંયા પેલા પાસે લઈ લઈએ, એમાં મજા આવે લમવાની. એ એમાં ન જતા, એમાં પાણીમાં છે ને ડોકું ડૂબી જાય ને તો આપણે છે ને પાણી ગળી જાય નાકમાં છે ને, એમ ન કરાય, એમ ન રમાય હો. હાલો, હું તાર મમ્મીને બોલાવી જો, તું ભાઈને કંઈ શીખવાડ્યું તો ખોટે ખોટી ઓલું શીખવાડમાં કારણ વગરની. એમ શું કરવા કરે ભાઈને, શું કરવા એમ શીખવાડે? હે, સાની મુની રેમ ને. બેન, મામ ખાવ, મામ ખાવ, મમ્મા, મામ ખાવ કે ને માસીને મામ ખાવું છે, મારે ચોકલેટ ખાવી, મીઠી મીઠી ચોકલેટ હોય ને એ ખાવી છે. હા, કવિતા બેન, મેં ફોન કર્યો ડૉક્ટરને, તમારા ભાઈ તો એમ કીધું છે કે બપોર પછી આવી, અટાણ તો નથી કે બહાર ગયા હતા ને ત્યાં જવાના હતા, એટલે બપોર પછી આવી, બપોર પછી તમારે હા હું લઈ જાજો એવું હોય તો. હા, હવે કોઈ ભીંડાનું શાક આપું નહીં બાપા, હું કહું તમારે ઓલામ થઈ ગયું હતી. હા, તી સારું લ્યો, ફોન કરી દીધો. તી હું કાલે મનીષાબેન પાસે જાઉં કે મનીષાબેન ફોન કરી દો ને. હા, લોહી પી ગયા, લોહી પી ગયા મારા તા, એવા લોહી પી ગયા તો અહીંયા આ તા શું કહેવાય કે હું કાલે મનીષાબેનને એમ ન થાય કે ભીંડાનું શાકનું કહેવાય આવ્યા, પણ છે ને મારે હું કહું કે હાલ એમ કહી દઉં કે મને ફોન કરી દો, દવાખાને ભેગા કરું, હમણાં પ્રાઇવેટમાં લઈ જાઉં ને હમણાં બે ત્રણ દિન ખાટલો કરે તો મારે કોણ કરે, હે કોણ કરે? પણ નબળાઈ બહુ આવી ગઈ, ખબર નહીં, હું હાવ એકદમ ઝાડા થઈ ગયા ને તી બહુ જ નબળાઈ આવી ગઈ. લ્યો મનીષાબેન, શું કરું બિચારાને? પણ હવે શું કરે, ગઈઢા માણસનું આપણે કાં ઓલું કરવું તો પડે ને. કેમ કાંઈ લઈ જાઉં તો ત્યાં નહીં ફેર પડે તો પછી વાં લઈ જ જાય, બરાબર ને? ના ના, સાચી વાત છે. ના ના, લઈ જાજો ને. ગમે એમ તો આપણે માવતર છે ને, ગમે એવું રાખે કરે, પણ આપણે ત્યાં થાય ને કે એને લઈ જઈએ બિસાડાને આપણે ઓલું એમ થાય. હે, ના રે ના, અમારે જો વા જવાનું હતું લંડન, પણ નથી જવાનું થયું. હવે જુઓ ને, એમાં હા ગામડે છે ને અમારે જવું જોઈએ. તી કે હવે તમે ત્યાં રહ્યો ને વાંધો નહીં, કે રૂપિયા મોકલી હું કંઈ વાંધો નહીં, સારું મકાન ન વેચી નાખ્યું નકર કરો છું તો અહીં. હા, તી બધા કે તમારે જવાનું હતું, ન ગયા ન ગયા. મનમાં કહું ડોહિલામાં સેવા કરવા જવાનું છે, હવે ત્યાં જઈએ કે ના તેડી આવે, તેડી તો પડે, આપણે શું કરે? હે, ઓલા તો વાસે કંઈ નહીં કોઈ તો અહીં આપણે કરવું પડે ને. તી સારું લે હો, તો જઈ આવજો તમે. અરે મારી લે બે તમારે અહ તો તારી દેરાણી તો વાસે તી ઈ તો કામ કરે કા, તમારે કરવું પડે નહીં તો કી પૈસા મોકલી દે ને તમારે કરવાની સેવા કા. સેવા કરવી અઘરી છે બાપા, રૂપિયા મોકલવા તા હેલા છે, એમ નથી કહેતી રૂપિયા એ અઘરા છે કામવા, પણ સેવા તો ન કરવી કીવાની બે પ્રોબ્લેમ જેમ રે નહીં. પેલા કે તેડાવા તેડાવા ન હોય કે ન આવતા લે કીવા, તમે તો હારા કહેવાય, નકર બીજા હોય બાતના કરે કે અમે સેવા કરીએ ને તમે ન્યા રહ્યો. કઈ વાંધો નહીં, તા આપણે નહીં ભાવે કરવો જ પડે. હે, હું તો હાસી વાત કરું, <laughs> કઈ વાંધો નહીં, તા કરવું પડે. <laughs> સારું લ્યો, તમે ફોન કરી દીધો, તમારો ધન્યવાદ હો. કઈ વાંધો નહીં, એમાં હું ને ફોન કરી દીધો તો કંઈ મારે થોડું કંઈ ઓછું થઈ ગયું. <laughs> સારું લ્યો, તો મારે જો રાંધવાનું ચાલુ કરી લઉં. હે, વેલે રાંધી નાખો ને બધું. હે <laughs> હા, રાંધી લ્યો તમે, હું ડોહીને લઈ જાઉં હવે. હવે છે ને તમારે પાસે પડ્યું હોય ને કંઈ ખાવાનું દઈ જતા નહીં છે ને, તમારે બહુ ભાઈ મસાલેદાર હોય ને તી, હો ને, એટલે તમને ખાલી વાત કરું કે હવે દઈ ન જતા એને. ના ના, હવે ના આપવા, હવે તો હું ગાય કૂતરાને દઈ દઉં, પણ એને ન દઉં. ઓલી આવે ને તો જરીક કહેજો કે હવે છે ને અહીં કામ કરવા આવ્યો, નકર હું બીજી રાખી લઈ, કેમ કે નંબર એનો બંધ આવે ફોન નંબર, તો અહીં કોઈને ફોન કરું પણ લાગતો નથી, આવે ને તો કહેજો હો ને. હા હા, એ તો હું કહી, તમે એ ઉપાધિ કરો માં હો. આવી એટલે તરત તમને પાસે મોકલી કે કીધું મનીષા બેને, જાઓ તમે હો. <laughs> તમે હવે હમણાં આવવાના છે કે પછી આવવાના છે? કેટલાક દી પછી આવવાના છે, કંઈ ખબર છે તમને?
ના રે ના, કોઈ આવે હવે. હજી તો ત્યાં છે ને એક છોકરી છે, એ આવે હમણાં. તી હમણાં મારા હાહુનો કાંઈ ફોન હતો, કહેતા હતા તેડી જા, તેડી જા. બે દી જારવો હમણાં, પછી તેડી જાઉં, બધું હમું નમું કરી લઉં ઘરમાં, પછી તેડી જાઉં, પછી કંઈ નહીં થાય એમ કહું, હે. એટલે જ ને તી હવે હમું નમું કરી લઉં પછી એને તેડી આવું. બહુ હાવ ઓલું કરે છે, મેં કોયરું એટલે તેડતી આવું કામ, બરાબર ને? હાલો, મારું શાક ઓલું થાય છે, બળે છે હો, પછી વાતો કરશું. હાલો, હું કરી લઉં ચટચટ કામ. હા, કરી લે, છતાં શાક બળી જાય. હું જાઉં હવે, મારે કામ છે. ડોહીને લઈ જાય ત્યાં થાય ને બપોર પછી. હાલ, મારે ઢગલો કામ પડ્યું. સમજે નહીં કોઈ, સમજે નહીં તો અહીંયા. તી સોનલ, આપણે રાખ્યા તો અમે કામ કરીને રહ્યા. અમે બા બાપુજીને એટલા વરસ થયા ન થાસવતા. તું એમ કહેતી એમ 9 મહિના હાઈસવાના, આમ હાઈસવાને તે કઈ રહે ને કર્યો વાતું કરે તી લે. હવે તો હાસવા પડે, આપણે ન હાસવીએ આપણા માવતરને? અમાર પાસે નથી એમ ન થાય. 10,000ની મને સેઠ હમણાં 2 દી પહેલાં ખબર પડી કે મને ખબર નથી કે સંદીપભાઈ પૈસા મોકલ્યા. મને એમ કહેતી તું, તમારે જો વ્યવહાર રાખવો હોય તો આવવાનું, ન આવવાનું, ભાઈનું ઘર છે. અમે કંઈ ઓલું નથી કરતા. તમે જો રૂપિયાવાળા રહ્યા ને અમે ગરીબ રહ્યા તી અમારે ન તમારે ઓલા પણા માણે અમે રહી હગીએ. એ તમને હાસી વાત કરું. તો ભાભી, તમે ખોટું કાં બોલ્યા કે અમારા પાસે પૈસા નથી ને મને ખબર નથી પૈસા? જો માસી બોલ્યા ને ખોટું, સાચું બોલજો તમે, જે સાચું હોય ને એ કહેજો. બોલ્યા ને ખોટું કે અમને ખબર નથી ને અમને આમ નથી ને અમે આમ છે ને આમ છે ને, ન બોલ્યા તમે? ખોટું તો પહેલેથી જ બોલે, ખોટું બોલવામાં તો એક્સપર્ટ હે ભાભી. ખોટું જ બોલવું, ખોટું જ બોલવું. એક દીવા ખોટું છે ને હેરાન કરી દે હે, એ તમને ખબર છે વાતું કરતા. જો છોકરા, હવે તમારે શું કરવું ને શું નહીં તમે બે કહી દ્યો. હે મોટા, હે ભાઈ, બરાબર ને? જી તમારે કીને લઈ જવાનું, શું કરવું છે એ તમે બધા ફેસલો કરી લ્યો. એટલે મેં બોલાવ્યા, કંઈ બાંધવા નથી બોલાવ્યા. એકબીજા તમે છે ને કંઈ બોલોમાં કરોમાં, હું તો હાસી વાત કરું. ખોટા કોણ ઓલા કરે એના કરતાં છે ને શાંતિથી રહ્યો અને છે ને કંઈ મગજમારી ન કરાય. તમારે હાવ અહરા છે, બે છે, એમાં હાસવામાં હું વાંધો આવે? 2 મહિના આરીએ ને 2 મહિના વારીએ તો હું 4 મહિના તો નીકળી જાય, એમ કરવાનું હે, બરાબર ને? એમ વારા કરો, બીજું શું કરવું આમાં, હે? જો માસી, વારા કરીએ, અમને કંઈ વાંધો નથી, પણ છે ને રૂપિયા શું કહેવાય અમારે નથી, અમારે બા બાપુજીને ખર્ચો ન ઉપડે ને બાપુજીને જો એટલી દવાઈ થાય મહિને. પૈસાવાળા હોય ને એને કયો, અમે હાસવીએ, અમે કંઈ ના નથી પાડતા, પણ પછી બધોય ન મેળાવે, પૈસા પાછો જોઈએ ને બધાય કે એમને એમ તો ન જ જવાતું બધાય, બરાબર ને? હે, રૂપિયા જોઈએ દવા લેવામાં, ને પાછું અમારે તો સરકારી જાય નહીં, ઉમાં જાય તો એ રૂપિયા ન જોઈએ. ઓહો હો હો, જો તો ખરી મહારાણી બોલે તો જો. ખીચ ચડે મને આના પર તો હાવ એકદમ. વહુની બધી વાત હાસી છે બિસાડીની કે અટાણ અમારા પાસે ન થઈએ ને બિસાડ જો તમારા ભાઈની છે ને બનેવીની બેન એટલી દવા થાય ને ભાઈ કે વાત જવા દ્યો, મહિને 1000 રૂપિયાની દવા થાય. હવે એ બિસાડા એટલું નથી કરી શકતા તો કેમ આપણે પછી બધું ઓલું ન કરાય ને? જો અમારે સંદીપ તો રૂપિયાવાળો રહ્યો, એને કોઈ વાંધો નથી, મહિને બે માણસને એટલો પગાર આવે.
તો પછી આપણે એમ કહેવાય ને કે જો છોકરા હવે ભલે વારા કાઢે, જીમ કરે, એમ બે ભાઈઓની મરજી, હું કરવું નહીં, હું કંઈ નથી કહેતી, બરાબર ને? હે, હાચી વાત કરું ને બેન, બેયને જીમ કરું હતા હું એમ કહું કે મોટાને એટલી પરિસ્થિતિ નથી, મોટી વહુ હાસું કહે છે.
મોટી વહુ હાસું કહે તો તું એમ કે ને કે બેયને રાખવા જોહે, ભલે નહીં તો ગમે એમ થાય, બેયને ત્યાં રાખવા પડીએ, 2 મહિના અહીં, 2 મહિના એમ રહેવું. હે, મહિનો મહિનો કે તો મહિનો મહિનો રહેવું, મહિનો દી તો પોહાય ને, મહિનો દી રાખવાના, મહિનો દી નહીં રાખવાના. હે, એમ કે ને બે રાખીએ, આમ થાય ને તેમ થાય ને ગરીબ છે ને. સંદીપનો તો કોક દીક ભોર થાય ને બસ મોટી વહુ, મોટી વહુ, મોટી વહુ, મોટી વહુ કાઢી મૂક્યા તોય નતો તું ઓલું કરતી, વાતું કરતી, મગજમારી કરતી.
બસ ભાઈ, હવે રેવા દ્યો, ગોયરું જી થયું ઈ થઈ ગયું, ખોટી મગજમારી ન કરાય કારણ વગરની. ને છે ને આપણે બધું આપણે વ્યવહાર પ્રમાણે રહેવું પડે. હવે બે ભાઈઓ જીમ નિર્ણય કરવો હોય ને એમ કરી લે, ખોટી કોણ ઓલી કરે, બરાબર ને? હે સોનલ, તને કોઈ વાંધો નથી ને? 2 મહિના આવીને 2 મહિના વા. મોટી વહુ, તને કહું છું, તું રૂપિયાનું કહેશે એ બધું થઈ જાય, ખોટી તું હવે લઈફ કરીમાં કારણ વગરની. જો માવતર છે રાખવા પડે, નોખા રે તો ખરાબ લાગે. તમારે કાલ સવાર છોકરા નહીં પરણાવો, તમારી વાતું થાય. કાલ સવાર મોટી તારે દીકરો છે ને સોનલ, ભગવાન તને દીકરો દે તો તમારા છોકરા આમ કરીએ તમને સારું લાગીએ માવતરને આમ? હે, એના કરતાં તમે હરખો ઓલું કરો ને હો જી તમને મન થાય એમ કરો. હાલો. ઈ માસી, બધી વાત સાચી છે, હું બધુંય સમજુ છું, પણ હે ને બાને છે ને બેયનો સાથ દેવાનો હોય, એકનું પકડીને ઊભા ને એ ન મેળ આવે માસી, એટલે અમને ખીજ ચડે સોનલને. સોનલનું જરાય ન રાખે. આવી રીતે મહિના છે એને આવી રીતે ડૉક્ટરે કીધું નહીં ઊભવાનું, નહીં કામ કરવાનું. એક નહીં બે બે કામવાળી હમણાં રાખી હતી, વિચાર કરો, એક તો વહી ગઈ, એ તો રેવી હોય તો રે, નકર વહી જાય. પણ તોય સોનલ ઊભી ઊભી હજી કામ કરી લે. એને એમ થાય કે બાને અત્યારે રહેવું ન જોઈએ, ભાભીના છોકરા બાઈએ મોટા કર્યા તો આનું ધ્યાન રાખવું જોઈએ ને. એમ કે બેયને વહુને હરખું રાખવું જોઈએ, એકને આમ રાખે ને એકને આમ રાખે એમ ના હાલે ને.
જો બેન, તમારે એને બેયનું રાખવું પડે. તમે એમ કહો આનું ન રાખવું ને આનું રાખવું. હું તો જો બેન હાસી વાત કરું છું, હું તમને બેન માનીને હાસી વાત કરું કે બેયનું રાખો તમે, બે વહુ હરખી. અમારે એક છે, ભલે એક છે ને એક દીકરી છે, અમે દીકરીને એવી રાખીએ ને અમે વહુને એવી રાખીએ, દીકરીથી વિશેષ. ને આપણે વહુ એમ ન કહી લેવી જોઈએ કે મને આમ રાખે છે. હે, આપણે જો વહુ કેવા હાટું અહીં આવી હોય, હે, આપણે હાસવા આવી હોય ને માવતરને મૂકીને અહીં આવી હોય કેવા હાટું કે હાહુ છે એ મારી મા છે ને હરો છે એ મારો બાપ છે, એમ એમ રહીને અહીં આવી હોય, બધાને એના ઘરના મૂકીને આપણી સેવા કરવા. તો આપણે એને હાસવવી રાખવી એ બધું આપણા ઉપર છે. હે, આવી રીતે આપણે કરીએ તો ન સારું લાગે. એને અટાણે આપણે સાથ દઈએ તો એને કેવું સારું લાગે? તો એ આપણો ઘટપણમાં સાથ દે ને. હું એમ કહું છું, સમજી વિચારીને બેન કરાય બધું. હું તો હાસી વાત જો સમજણ આપું.
હા બેન, જો તારા બને બરાબર બોલ્યા ને હાસું બોલ, હે, તને એમ ન થાય કે બનેવી બોલ્યા, પણ બેન જો આમાં પછી છે ને આપણે બધું હરખું રાખવું પડે. હું તો હાસી વાત કરું ને, હવે છોકરા ઉપર મૂકો કે ધીને હું કરવું, બરાબર ને? હે?
હું તો ભાઈ એવો થાયકો એવો થાયકો ને કે હવે તો મને આમ એમ કહે ને કે અહીં અહીંયા અહીંયા બેઠા હોય તો અહીં બેઠો રહો, એવો હું થાકી ગયો કે મારે કરવું હોય ને હું એને કીધું નોખા થઈ જાય ભાઈ, પણ માનતી નથી.
મારે ના બે દીકરા છે ને છતાં નોખું રહેવાય? હારા લાગીએ કંઈ માણસમાં? બધું હરખું રાખવાનું ને હરખું રહેવાનું હોય, કંઈ ઓલું ન કરાય ને વાતું કરતા હાઈલા રાખે બધુંય બરાબર ને હે?